અને છના ભાઈઓએ ખૂબ સરસ રીતે નાટક ભજવ્યું. અભિનંદન. આપણામાં કહેવત છે, ગામ હોય ત્યાં ગાંડા હોય અને ગાંડાના કોઈ ગાડા ન ભરાય. બંને કહેવતો એકબીજાની વિરુદ્ધ છે, પણ સચોટ છે. યથા રાજા તથા પ્રજાનું નાટક પણ આ જ વાત કરે છે.
દરિયાની અમીરાત, ખમીર જેનું ખણખણે, એ છે મારું ધમધમતું ગુજરાત. જય જય ગરવી ગુજરાત. હવે આપણી સમક્ષ રજૂ થાય છે બહેનોનું ગીત, જેના શબ્દો છે CHHOGALA TARA.
આવી ગઈ રાત, મને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. अब आओ मेरे पास, रह जाओ मेरे साथ, પ્રેમની આ મોસમ છે. આવી ગઈ રાત, મને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. अब आओ मेरे पास, रह जाओ मेरे साथ, પ્રેમની આ મોસમ છે. મિલ જાए મુઝકો અગર સાથ તેરા, તો ભૂલું मैं સારા જહાં. CHHOGALA TARA, છબીલા તારા, રંગીલા તારા, રંગ વેલ જુએ તારી વાટ. CHHOGALA TARA, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ વેલ જુએ તારી વાટ રે. CHHOGALA TARA, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ વેલ જુએ તારી વાટ રે. छुप छुप के तुम्हें देखा मैं करूं सारी सारी रात, सारी सारी रात।
छुप छुप के मुझे देखा तू कर सारी सारी रात, सारी सारी रात।
मिल जाए मुझको अगर साथ तेरा, तो भूलूं मैं सारा जहां। CHHOGALA TARA, CHHOGALA TARA- RANGILA TARA રંગ ભેદ જુએ તારી વાત. CHHOGALA TARA- ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ ભેદ જુએ તારી વાત રે. CHHOGALA TARA- ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ ભેદ જુએ તારી વાત રે.
ખૂબ સરસ. 200 રૂપિયા મનસુખભાઈ રતિલાલભાઈ બારૈયા, 200 રૂપિયા હરજીભાઈ મૂળજીભાઈ બારૈયા, 500 રૂપિયા લવજીભાઈ રાઘવભાઈ ડાંખરા, 500 રૂપિયા હાલુભાઈ ભોળાભાઈ આચાર્ય મોટી માંડવાળી, 500 રૂપિયા ભરતભાઈ ભોળાભાઈ તલાટી કમ મંત્રી બેલા, 200 રૂપિયા વિરમદેવભાઈ ગોબરભાઈ ભુવા, 500 રૂપિયા ઇકબાલભાઈ અલીભાઈ ઘાણાવાળા, 100 રૂપિયા ખોડાભાઈ રવજીભાઈ મિસ્ત્રી, 100 રૂપિયા મહેશભાઈ રતિભાઈ બારૈયા, 500 રૂપિયા વિપુલભાઈ હરિભાઈ બારૈયા, 500 રૂપિયા શિવાભાઈ જીવાભાઈ ડાંખરા, 500 રૂપિયા ઝીણાભાઈ દંતાભાઈ દેસાઈ, 500 રૂપિયા હર્ષદભાઈ પડાયા માજી સરપંચ, 200 રૂપિયા નનકુભાઈ દેસાઈ. આ કૃતિને પ્રોત્સાહિત કરે છે તે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે તાળીઓથી વધાવશું. હવે આપણા કાર્યક્રમની વચ્ચે એક આપણે અમારી વાર્ષિક ઉત્સવ આયોજન નિમિત્તે હું એક ગામના વ્યક્તિ એવા હસમુખભાઈ બારૈયાને વિનંતી કરું કે પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન માટે તથા અમારો જે વ્યવસાય છે શિક્ષણ અને શાળા અને વાલીઓને થોડીક રજૂઆત માટે પછી હિંમતભાઈ પંડ્યા તૈયાર રહે.
ભારત માતા કી વંદે.
અત્રે આ બેલા પ્રાથમિક શાળાનો 99મો વાર્ષિક કાર્યક્રમમાં પધારેલા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી જીજી દાદા, માજી સરપંચ નનકુ બાપુ, નિવૃત્ત આચાર્ય શ્રી રઘુરામભાઈ, હિંમત દાદા, બાબુભાઈ પંડ્યા, બાલાભાઈ વંકાણી, બાબુદાદા લુંભાણી તથા ગામના પધારેલા આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો અને નાના નાના બાળકો. આજ તમને કહેવાનું એટલું જ છે કે શિક્ષકોની જે વાત છે એ વાલી સુધી પહોંચાડવા માટે કે આપણે આ બેલા સરકારી પ્રાથમિક શાળા છે તેની અંદર વિદ્યાર્થીઓ સ્કૂલે આવે છે તો બાળકોને સમયસર સ્કૂલે મોકલો, નિયમિત કરો. વાલીઓ વારંવાર ફોન કરે છે, બધાના ઘરે જાય છે કે ભાઈ તમે બાળકોને નિશાળે મોકલો. કેમ સરકારી પ્રાથમિક શાળામાં જ નથી મોકલતા? પ્રાઇવેટમાં જો બાળક જતું હોય તો વ્યવસ્થિત તૈયાર કરી અને બાળકોને શાળાએ મોકલે છે. પછી બીજું કહેવાનું એ કે હોમવર્ક, જો પ્રાઇવેટ સ્કૂલમાં બાળક ભણતું હોય તો બાળકને લેસન કરાવે, તને શિક્ષકે શું શું હોમવર્ક આપ્યું છે તેનું પૂછે. તો આ શાળામાં પણ શિક્ષકો લેસન આપે છે, સમયસર હોમવર્ક જોવે છે. તો બાળક જ્યારે ઘરે આવે ત્યારે તમે બાળકને પૂછો કે તને શિક્ષકે શું શું લેસન આપ્યું છે. સમયાંતરે અહીં નિશાળે આવીને શિક્ષકને પૂછો કે મારા બાળકને તમે શું લેસન આપ્યું છે. પછી કહેવાનું એ કે બાળકને આ શાળાનો નિયત કરેલો ગણવેશ છે કે ડ્રેસ પહેરીને બાળક આવે. બુધવાર અને શનિવાર, બુધવારે બિન ડ્રેસમાં આવવાનું હોય, સોમવાર, મંગળવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, આ 5 દિવસ બાળક ડ્રેસમાં આવે, નિયમિત તૈયાર થઈને આવે. અને આપણે બાળક પૈસા માગે તો 5-10 રૂપિયા બાળકને આપી દઈએ છીએ. બાળક શું ખાય છે એની પાછળ નથી જોતા. સારું છે 5-10 રૂપિયા આપો છો, એનો કોઈ વાંધો નથી, પણ અહીંયા મધ્યાહન ભોજન ચાલે છે તો બાળક શાળાએ નિયમિત મધ્યાહન ભોજનમાં જમે, ઘરે જમે, તેની દેખભાળ રાખો બસ. અને કહેવાનું એ કે આ જે 99 વર્ષ આ સ્કૂલને પૂરા થયા છે. આવતી 24/12/2023માં આ સ્કૂલને 100 વર્ષ પૂરા થવાના છે. અને આપણે આ બેલા પ્રાથમિક શાળામાં 3 પેઢી સુધી ભણ્યા છીએ. આપણે ભણ્યા છીએ, આપણા બાપાએ ભણ્યા છે અને આપણા છોકરાએ ભણે છે અત્યારે. તો આ સ્કૂલમાં અત્યારે જેમ ઉત્સાહ બતાવ્યો છે તે પ્રમાણે આવતા વર્ષે જ્યારે 24/12/2023 આ પ્રસંગ આવે, આ નિશાળના જ્યારે 100 વર્ષ પૂરા થાય ત્યારે આવો ને આવો વાલીગણ, ગામના બધા શાળા પરિવારને આપનો સહકાર આપો, તે બદલ હું આપનો આભાર માનીશ. બસ એટલું કહીને વિરમું છું.
વંદે ભારત માતા કી, ભારત માતા કી.
આજના આ બાળકોના વાર્ષિક કાર્યક્રમ ની અંદર, આજના વાર્ષિક કાર્યક્રમની અંદર મને શાળા સ્ટાફે, મારા વિદ્યાર્થી બાળકોએ મને આમંત્રિત કર્યો એ બદલ ખૂબ ખૂબ આભારી છું. જો અત્રે પધારેલા મારા બેલા ગામના વડીલો, હવે વડીલોમાં તો મારા બે ત્રણ જણા રહ્યા છે, એવા એક હતા એ ઊભા થઈને હાલતા થયા, પ્રભાશંકરભાઈ. દરેકને નામ હારીને બોલવાની મને ટેવ નથી, રખેને કોઈનું નામ ભૂલાઈ જાય તો મન દુઃખ થાય કે મારું નામ ન આવ્યું. હું અત્યારે એક તમારા જેવો એક વિદ્યાર્થી, ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે હું તમારી પાસે પ્રગટ થયો છું. જ્યારે આ તમને જોયા ત્યારે મને મારું બાળપણ, મારું વિદ્યાર્થી જીવન યાદ આવ્યું. સાથોસાથ સાહેબે વાત કરી કે આજે શાળાના શિક્ષણ કાર્યનો, આપણે શાળા શરૂ થયાનો 99 વર્ષ પૂરા થયા, 100મા વર્ષનો પહેલો દિવસનો મને લાભ મળ્યો. તો મને મારું ભણતર યાદ આવ્યું, મારા શિક્ષકો યાદ આવ્યા, હું કેવો રખડપટ્ટી કરતો તો એ યાદ આવે. હું મારું સાહેબપણું ભૂલી જાઉં, હું દાદો મટીને આજે તમારો ભાઈ, મોટો ભાઈ થઈને તમારી સામે ઊભો છું. હું એક તમારા જેવો નાનો વિદ્યાર્થી હતો. જ્યારે આ બે રૂમ બાંધ્યા ત્યારે મારી શરૂઆત થઈ હતી. એનો હું કદાચ પહેલો વિદ્યાર્થી હતો, તો મારી સાથેના વિદ્યાર્થીઓ 50ની સાલમાં હું અહીંયા દાખલ થયો. આપણી શાળામાં 4 ધોરણ હતા, તેઓ છતાં પણ આસપાસના 5 ગામના ભાઈઓ ભણવા અહીંયા આવતા. આપણા ગામમાં શિક્ષણનું સ્તર સારું હતું. એ આભાર એ મહારાજા કૃષ્ણકુમાર.